હેલો વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ ketan chotaliya. આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું information transfer. યસ, માહિતીનું ટ્રાન્સફર તમારે કરવાનું છે પેરેગ્રાફ સ્વરૂપે, જે માહિતી તમને ઘણીવાર અલગ અલગ સ્વરૂપે આપેલી હોય છે, જેમ કે પાઈ ચાર્ટ સ્વરૂપે બી હોઈ શકે, ટેબલ સ્વરૂપે પણ હોઈ શકે, ડાયાગ્રામ પણ હોઈ શકે, આલેખ પણ હોઈ શકે. કોઈ પણ સ્વરૂપે હોય, તમારે લખાણ સ્વરૂપે તમારે ચેન્જ કરવાની છે. યસ, તમે જેટલું બી ગ્રામર શીખી ગયા છો એ બધી જ અલગ અલગ વાક્ય રચનાની મદદથી તમે માહિતીને તમે પેરેગ્રાફ સ્વરૂપે લખી શકો છો. ખાસ યાદ રાખો, આ પ્રકારના ટોપિક અત્યાર સુધી બોર્ડની એક્ઝામમાં કોઈ પણ રિપીટ નથી થયા. એટલે જેટલી તમે મેક્સિમમ પ્રેક્ટિસ કરશો, જેટલું તમારું ગ્રામર સ્ટ્રોંગ હશે, એટલો જ ટોપિક તમને ઇઝી લાગશે. તો એવા જ હેતુથી અલગ અલગ વાક્ય રચનાની મદદથી તમે કઈ રીતે રૂપાંતર કરી શકો એ તમને સમજાવીશું આ વિડીયોમાં. યસ, તો ખાસ વિડીયોને જોજો અને કઈ રીતે અલગ અલગ પ્રકારની વાક્ય રચના લખી શકાય એ બધી ડિસ્કશન આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ આજના ટોપિક પર. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર તમે માહિતીને ટેબલ સ્વરૂપે જોઈ શકો છો. સૌથી પહેલું કામ કરો, જે પણ તમને માહિતી આપેલી છે એને શાંતિથી ઓબ્ઝર્વેશન કરો. તમે કઈ વાક્ય રચનાનો ઉપયોગ કરશો, ગ્રામરના કયા ટોપિકના ઉપયોગ કરશો, જેથી માહિતી તમે આરામથી પેરેગ્રાફમાં લખી શકો. 80 શબ્દોમાં જ કામકાજ કરવાનું હોય છે, મતલબમાં વ્યવસ્થિત રચના સાથે. બોર્ડની પરીક્ષામાં તમે એક પેજ, પોણું પેજ તમે ભરો છો એ ઇનફ છે. વ્યવસ્થિત લખાણ સાથે, સારા એવા લખાણ સાથે તમારું આ કામકાજ હોવું જોઈએ. યસ, તો સૌથી પહેલા માહિતીને ઓબ્ઝર્વ કરશો તો તમને ખબર પડશે ઇન્વેન્શન, ઇન્વેન્ટર, યર અને કન્ટ્રી, ચાર તમને ડિપાર્ટમેન્ટ આપેલા છે. યસ, અને શાંતિથી કોષ્ટકના ઓબ્ઝર્વેશન કરીએ તો ખ્યાલ આવશે કે અહીંયા અલગ અલગ જે શોધ થયેલી છે, aeroplane, bicycle, motorcycle, sewing machine, telephone, એ બધાના શોધકો આપેલા છે, ઇન્વેન્ટર આપેલા છે, કયા વર્ષમાં શોધ થઈ એની માહિતી આપેલી છે અને કયા કન્ટ્રીના હતા એ માહિતી આપેલી છે. બસ, તો આ જે માહિતી તમને જે સમજાઈ ગઈ એને તમારે લખાણ સ્વરૂપે લખવાની છે, જે ખૂબ જ સરળ હોય છે. તમે અલગ અલગ એક્ટિવ રચના, પેસિવ રચના, તમે કોઈ પણ ગ્રામરની રચનાનો ઉપયોગ કરી શકો છો, ફંક્શનનો ઉપયોગ કરી શકો છો. ગ્રામરની રચના પરફેક્ટ હોવી જોઈએ. કોઈ પણ ટોપિક લખો એ ચાલે. યસ, આ ટોપિક અલગ અલગ વિદ્યાર્થીની કેપેસિટી પ્રમાણે હોય છે, જે ગવર્મેન્ટે સારા હેતુથી ડિઝાઇન કરેલો છે. હવે પહેલું જે વાક્ય તમે લખો છો એમાં તમારે ઓવરઓલ કોષ્ટક શું કહેવા માંગે છે એના પર તમારે ફોકસ કરવાનું. તો એના માટે હું તમને બે વાક્ય સમજાવું છું, જેથી તમે આસાનીથી તમે કોઈ પણ મેથડ તમે લખી શકો. તો પહેલું વાક્ય, this is the table about invention and its inventor. Gujarati શું થાય કે આ ટેબલ શોધ અને તેના શોધકો વિશે છે. યસ, તો બહુ સિમ્પલ ભાષામાં વાક્ય લખેલું છે, ગુજરાતી પણ નોર્મલ છે અને વાક્ય રચના અંગ્રેજીની પણ નોર્મલ છે. આ પ્રમાણે તમારે શરૂઆતમાં જે ઓવરઓલ કોષ્ટક શું કહેવા માંગે છે એ લખવાનું. હવે આ જ વાક્યને બીજી રીતે લખીને તમને હું સમજાવું, અથવામાં આ વાક્યને કેવી રીતે લખી શકાય. Yes, this table gives us information about various invention and their inventor. અલગ અલગ શોધ અને ઇન્વેન્ટરની માહિતી આપેલી છે. યસ, ઉપરનું વાક્ય, નીચેનું વાક્ય બંને ઓપ્શનલ છે, બેમાંથી એક જ યુઝ કરવાનું છે. નીચેના વાક્યની વાત કરીએ તો ગીવ્સ અસ સાદા વર્તમાન કાળનો ઉલ્લેખ કરેલો છે. તમને જે મેથડ યોગ્ય લાગે એ પ્રમાણે તમારે કામકાજ કરવાનું. બંને વાક્ય રચના ઈઝી છે, તો યાદ રાખો, પહેલો જે મુદ્દો લખો છો ઓવરઓલ ટેબલ શું કહેવા માંગે છે એના પર લખવાનો છે. હવે શરૂઆત કરો, તમે કોઈ પણ મુદ્દાથી શરૂઆત કરી શકો છો. તો થોડું આપણે સમજીએ તો એ પ્રમાણે વાત કરીએ. જો તમે એરોપ્લેનથી શરૂઆત કરો છો, તમે એવું કહો કે એ આના દ્વારા શોધ થઈ હતી, તો આવું જ કહેવું પડે ગુજરાતી, એનો મતલબ તમારે પેસિવમાં કામકાજ કરવું પડશે. બીજી વસ્તુ, બધી શોધ ભૂતકાળની છે, એટલે તમારે બધે કાળ કેવો વાપરવો પડશે? ભૂતકાળ. આ પણ ધ્યાન રાખજો, ભવિષ્યકાળ વર્તમાન કાળનો ઉલ્લેખ થવો જોઈએ નહીં, કેમ કે કોષ્ટક ભૂતકાળની વાત દર્શાવે છે. જો હું એરોપ્લેનથી શરૂઆત કરવા માંગુ તો મારે પેસિવમાં વાક્ય બનાવવું પડે. Yes, aeroplane was invented by Orville and Wilbur Wright. સાદો ભૂતકાળ પેસિવની રચનાનો ઉપયોગ કરેલો છે. આ જ વાક્યમાં તમે આ બંનેને સાથે ઉલ્લેખ કરવો હોય તો કરી શકો, પણ ગ્રામરનો એક નિયમ છે એ પ્રમાણે યાદ રાખજો. પહેલા જો તમને સમય અને સ્થળ બંને આપેલું હોય તો પહેલા સ્થળનો ઉલ્લેખ કરવાનો, પછી સમયનો. તો કંઈક આ પ્રકારે આખું વાક્ય બનાવી શકાય. Aeroplane was invented by Orville and Wilbur Wright in USA in 1903. 1903માં યુએસએમાં એરોપ્લેનની શોધ ઓર્વિલે અને વિલ્બર રાઇટ દ્વારા થઈ હતી. તો અહીંયા પેસિવ રચના વાપરેલી છે. આ જ વાક્યને તમે એક્ટિવમાં પણ બનાવી શકો. તો કર્તા પહેલા સ્થાને લેવો પડશે. તો છે ઓર્વિલે અને વિલ્બર રાઇટ એ તમારા છે કર્તા, એ પહેલા સ્થાને લેવું પડશે. તો સાદા ભૂતકાળમાં કર્તા પછી V2 આવે, તો આ પ્રમાણે બનાવીશું. Orville and Wilbur Wright invented aeroplane in USA in 1903. તો મિત્રો, આ પ્રમાણે તમે સાદો ભૂતકાળ એક્ટિવ અને પેસિવ કોઈ પણ મેથડથી પહેલું વાક્ય બનાવી શકો છો. તો બંનેના સેમ્પલ જોઈ લઈએ, જે તમે સરળતાથી ખ્યાલ આવે. તો જોઈ શકો છો તમે, પહેલું વાક્ય એ બનાવેલું છે એક્ટિવ વોઇસથી, Orville and Wilbur Wright invented aeroplane in USA in 1903, જેમાં સાદા ભૂતકાળ એક્ટિવની વાક્યરચના પ્રમાણે ઓર્વિલે એન્ડ વિલ્બર રાઇટ એ આપણા કર્તા છે, ઇન્વેન્ટેડ એ આપણું V2 છે, એરોપ્લેન એ કર્મ છે અને ઇન યુએસએ ઇન 1903 એ તમારા અન્ય શબ્દ છે. તો આ પ્રમાણે સાદા ભૂતકાળની એક્ટિવ વોઇસની વાક્યરચના આપણે ફોલો કરેલી છે. આ જ વાક્યને પેસિવ વોઇસમાં પણ લખી શકાય, જે તમે નીચે જોઈ શકો છો. Aeroplane was invented by Orville and Wilbur Wright in USA in 1903. Yes, તો પેસિવ વોઇસની વાક્ય રચનામાં પહેલા કર્મ આવે, ત્યારબાદ ટુ બી આવે, ત્યારબાદ V3 આવે, ત્યારબાદ બાય પ્લસ કર્તા અને પછી અન્ય શબ્દ આવે. એ બંનેને ધ્યાનમાં લઈને આ પ્રમાણે કામકાજ કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જે મેથડ તમને ઇઝી લાગતી હોય, એક્ટિવ વોઇસ અથવા તો પેસિવ વોઇસની કોઈ પણ વાક્ય તમે લખી શકો. એટલે વચ્ચે અહીંયા આપેલું છે અથવા ઓર આપેલું છે, બંનેમાંથી કોઈ પણ વાક્ય રચના તમારી સાચી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે આપણે એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ પ્રમાણે વાક્યની ડિઝાઇન કરી, એમાં જ થોડા ફેરફારો કરીને, મોડિફાય કરીને તમે અલગ અલગ વાક્ય રચનાનો તમે ઉપયોગ કરશો તો વધુ સારા મેથડથી તમે પેપર ચેકર સામે ઇમ્પ્રેશન પૂરી પાડી શકશો. યસ, તો બીજા વાક્યને કંઈક આપણે અલગ અલગ મેથડથી લખીએ. તો પહેલામાં ખાલી આપણે બે જ ભાગને ઉલ્લેખ કરીએ, બાઇસિકલ અને કે મિકમિલનનો, જેની મદદથી આપણે વાક્ય બનાવ્યું છે bicycle was invented by K McMillan. હવે જે વર્ષ અને કન્ટ્રી છે એને આપણે અલગ મુદ્દામાં લીધા છે, જે તમે જોઈ શકો છો, It was invented in UK in 1839. આ પ્રમાણે પણ આપણે વાક્ય બનાવી શકીએ તો પેપર ચેકર સામે વધુ સારી ઇમ્પ્રેશન પડશે. યસ, અને હજુ આ વાક્યને તમે કંઈક નવી મેથડથી પણ બનાવી શકો, જેના માટે તમે વિચનો ઉપયોગ કરી શકો. યસ, જે આવી રીતે બનશે: Bicycle was invented by K Macmillan, which was invented in UK in 1839. Yes, વિચની મદદથી. વિચ શું કામ? કેમ કે આગળ બાઇસિકલની વાત છે, વસ્તુનું વર્ણન છે, તો વિચની મદદથી પણ તમે વાક્ય બનાવી શકો. યસ, કંઈક આવા ફેરફારો તમને જેટલું ગ્રામરનું નોલેજ વધારે હોય એ તમે બધું એપ્લાય કરી શકો છો આ પ્રકારના ટોપિકમાં. યસ, ત્રીજા મુદ્દાની વાત કરીએ તો ત્રીજા મુદ્દામાં ડાયમલર અને જર્મનીની મદદથી પહેલો મુદ્દો આપણે બનાવેલો છે. Daimler was of Germany, એ જર્મનીનો હતો. હવે જે બે પાર્ટ વધે છે એને આપણે બીજા વાક્યમાં લઈએ, જે લીધેલું છે, He invented motorcycle in Germany in 1829. Yes, તો નીચેનું વાક્ય છે એ પાછું આપણે એક્ટિવ વોઇસમાં લીધેલું છે. નીચેનું વાક્ય પણ તમે હજુ એક અલગ મેથડથી બનાવી શકો. જ્યાં હી છે ત્યાં તમે હુ મૂકી દો એટલે તમે આખું વાક્ય બી બનાવી શકો, કેમ કે આગળ ડેમલરની વાત છે એટલે હુનો ઉપયોગ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને વાક્ય રચના તમે નોટિસ કરશો તો બંને વાક્ય રચનાને આપણે બે પાર્ટમાં કામકાજ કરેલું છે. ઉપરનામાં શરૂઆત બાયસિકલથી છે એટલે વિચથી પણ બનાવી શકાય અને નીચેનામાં શરૂઆત કરતા ડેમલરથી છે એટલે હુથી પણ બનાવી શકાય. યસ, અલગ અલગ તમે કઈ રીતે વાક્ય રચના બનાવી શકો, કયા ગ્રામર ટોપિકનો ઉપયોગ કરી શકો છો એ પણ સાથે ડિસ્કસ કરીએ છીએ, જેથી તમે વધારે ઇન્ફોર્મેશન ટ્રાન્સફરમાં સારી રીતે લખી શકો. યસ, નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ તો હવે આપણે ઇન ફ્રાન્સથી શરૂઆત કરેલી છે, ડાયરેક્ટ વર્ષથી શરૂઆત કરેલી છે. અને આ પ્રકારના વાક્ય તમે ઘણીવાર ટેક્સ્ટ બુકમાં જોતા હોય છો, જેમાં કોઈ પણ દેશ હોય એમાં ઇન ફ્રાન્સ, ઇન ઇન્ડિયા એવી રીતે લખીને અલ્પવિરામથી પછી વાક્ય બનાવતા હોય છે. એ જ પ્રમાણે આપણે વાક્ય બનાવેલું છે ચોથું, જેમાં Sewing machine was invented by Thimonnier in 1829. A normally passive વોઇસની વાક્ય રચના પ્રમાણે બનાવેલું છે. તો ચોથું વાક્ય કંઈક આપણે અલગ રીતે એડ કરેલું છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પાંચમા વાક્યની વાત કરીએ તો પાંચમું વાક્ય, Alexander Bell invented telephone in 1876. Yes, normal active voice પ્રમાણે વાક્ય રચના છે અને જે યુકે નો છે એ આપણે અલગથી ડિઝાઇન કરેલું છે, He belong to UK. અહીંયા પણ તમે હુ રચના વાપરી શકો, who belong to UK, કેમ કે હુની પાછળ સહાયકારક ક્રિયાપદ ક્રિયાપદ આવવું જોઈએ, એ પ્રમાણે કામકાજ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જેટલા બી પાંચ મુદ્દા આપણે અલગ અલગ મેથડથી ડિઝાઇન કરી શકીએ એ બધા તમને અલગ અલગ મેથડથી સમજાવી દીધા. હવે તમે થોડું કોષ્ટકને ઓબ્ઝર્વેશન કરીને તમે થોડા વધારે વાક્ય પણ લખી શકો. જો તમારું information transfer નાનું ડિઝાઇન થતું હોય, તમારું information transfer લુકમાં બહુ નાનું દેખાતું, 80 શબ્દ પૂરા થયેલા નથી, તો તમે ઓવરઓલ કોષ્ટકને ધ્યાનમાં લઈને તમે બીજા બી લખાણ લખી શકો. તો એના માટે તમારે ઓબ્ઝર્વેશન કરવું પડશે. તો તમે જોશો તો ખ્યાલ આવશે, અહીંયા બે ઇન્વેન્ટર છે એ યુકેના છે, એક યુએસએના છે, એક જર્મનીના છે અને એક ફ્રાન્સના છે. બસ આ જ મુદ્દો બનાવી નાખીએ આપણે અને લખી નાખીએ, જે તમે જોઈ શકો છો. Two scientist were from UK, one from USA, one from Germany and one from France, જે આપણે આ મુદ્દા પરથી બનાવેલો છે. યસ, સેમ એવી રીતે તમે ઓબ્ઝર્વેશન કરશો તો તમને આ પાઠમાં પણ જોવા મળશે કે ચાર જે શોધ છે એ 19મી સદીની છે. યાદ રાખજો, 18થી શરૂઆત છે, મતલબ 19મી સદી કહેવાય, અને એક છે 1903, મતલબ 20મી સદીની છે. તો ચાર શોધ 19મી સદીની અને એક છે 20મી સદીની, એ પણ તમે દર્શાવી શકો છો, જે કંઈક આપણે આ રીતે લખેલું છે. ઇન this table, આ ટેબલમાં ફોર ઇન્વેન્શન્સ વેર ઇન્વેન્ટેડ, ચાર inventions were invented in 19th century and one inventions in 20th century. આ પ્રમાણે તમે અહીંયા પણ કામકાજ કરી શકો છો. યસ, તો આ પ્રમાણે અલગ અલગ મુદ્દા આપણા ઓબ્ઝર્વેશન પાવરના આધારે પણ આપણે લખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, હવે થોડા જનરલ મુદ્દા પણ લખી શકાય, જે કોષ્ટકના આધારે લખી શકાય. જેમ કે બધા ઇન્વેન્શન છે, તમે નોટિસ કરો, એ બધા જ કેટલા હેલ્પફુલ છે આપણા રોજિંદા જીવનમાં, બધા જ ઉપયોગી થાય એવા છે, તો તમે એનો મુદ્દો બી લખી શકો. બીજો મુદ્દો જે છે ઇન્વેન્ટર, એ બધા તમે નોટિસ કરો તો બધા કેટલા મહાન છે, જેને આપણે સારી એવી શોધ આપણે કરીને આપી અને આપણું જીવન ઇઝી બનાવી નાખ્યું. તો એક મુદ્દો આનો પણ બનાવી શકાય. અને ત્રીજો મુદ્દો જે હું વાત વાતમાં જ બોલી ગયો કે બધા જ શોધ એવી છે જેને આપણું જીવન ચેન્જ કરી નાખ્યું, તો તમે આ ત્રણ મુદ્દા પણ લખી શકો, જે આપણે છેલ્લી સ્લાઇડમાં લખેલા છે, જે જોઈ લઈએ. ઓલ ઇન્વેન્શન્સ આર હેલ્પફુલ, બધા જ ઇન્વેન્શન છે હેલ્પફુલ છે, ઉપયોગી થાય એવા છે. ઓલ ઇન્વેન્ટર વેર ગ્રેટ, બધા જ ઇન્વેન્ટર કેવા હતા? મહાન હતા. અને all invention had change the life of people of the world, વિશ્વના બધા જ લોકોનું જીવન બદલી નાખ્યું. હેડ ચેન્જ, પૂર્ણ ભૂતકાળની વાક્ય રચનાનો ઉલ્લેખ પણ અહીંયા કરેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે information transfer તમારું ગ્રામર નોલેજ જેટલું વધારે હશે એ પ્રમાણે તમે કરી શકો છો. તો આશા રાખું છું અલગ અલગ વાક્યરચના કઈ રીતે વાપરી શકાય અને information transfer તમારું બીજા વિદ્યાર્થીથી સારું કઈ રીતે બનાવી શકાય એ બધી જ ડિસ્કશન આ વિડીયોમાં કરી અને તરત તમને સમજાઈ ગયો હશે. તો આવી રીતે અલગ અલગ information transfer ડિસ્કસ કરતા રહીશું નવા નવા વિડીયોમાં. મળીએ નવા લેક્ચરમાં. Thank you, આભાર.